Hello friends, welcome back to Food Fitness. આજે આપણે બનાવીશું ઉનાળામાં ફક્ત બે જ કલાકમાં ઘાટું અને મલાઈદાર દહીં. આજે દહીં જમાવાની તમારી સાથે એવી trick હું શેર કરવાની છું જેનાથી તમારું દહીં ના તો ખાટું પડશે, ના ચીકણું થશે કે ના તો દહીંમાં પાણી થશે. દહીં તમે ચાકુથી કાપી લો એવું તૈયાર થવાનું છે અને ટેસ્ટમાં પણ આ દહીં ખૂબ જ સરસ બનશે. તૈયાર થયેલું દહીં તમે જુઓ છે ને, બિલકુલ જેવું તમે ડેરીએથી કે તૈયાર પેકેટમાં લાવતા હોય એવું. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં એ એકદમ ઘાટું અને મલાઈદાર દહીં ઘરે જમાવવા માટે આપણે જોઈશે દૂધ. અહીંયા મેં એક લીટર દૂધ લીધું છે. તમે પહેલેથી બોઇલ કરેલું દૂધ પણ લઈ શકો છો અને ફૂલ ક્રીમ દૂધ પણ લઈ શકો છો. જો તમને એકદમ મલાઈદાર દહીં જોતું હોય તો તમારે મલાઈ કાઢ્યા વગરનું ફૂલ ક્રીમ દૂધ લેવાનું. હવે દૂધને આપણે સિમ્પલ એક બોઇલ આવે ત્યાં સુધી ગરમ કરવાનું અને દૂધ આ રીતે એક બોઇલ આવે એવું ગરમ થઈ જાય એટલે એકવાર મિક્સ કરી લેવાનું. ઉપર આપણે દૂધની ઉપર મલાઈ નથી થવા દેવાની. હવે આપણે ગેસને બંધ કરી દૂધ થોડું ઠંડુ થવા દેશું. ત્યાં સુધીમાં આપણે એક મેરવણ તૈયાર કરીએ જેનાથી આપણે દહીં જમાવવાના છીએ. તો એના માટે આપણે બાઉલમાં બે ટેબલ સ્પૂન જેટલું દહીં લેશું. તો ફ્રેશ તમારે મોળું દહીં લેવાનું, ખાટું નથી લેવાનું. અને દહીંને આ રીતે થોડું એવું ફેટી લેવાનું. દહીં સરસ ફેટાઈ જાય ને એટલે આપણે જે દૂધ ગરમ કર્યું ને એ હલકું ઠંડુ થાય પછી તમારે આમાં એક ચમચા જેટલું ઉમેરી દેવાનું અને એકદમ સારી રીતે દૂધ અને દહીંને કોઈ દહીંના ગાંઠા ન રહે ત્યાં સુધી મિક્સ કરી લેવાનું. તો આપણે મેરવણ પણ એકદમ પરફેક્ટ તૈયાર કરી લીધું. હવે આવે છે સિક્રેટ સામગ્રી. અહીંયા તમે ગમે તે વેરાયટીનું દૂધ લો, પણ તમારા દૂધમાં જે પાણીનો ભાગ હોય એને દૂર કરવા માટે અહીંયા આપણે ફક્ત દસ રૂપિયાના પેકેટમાં જે બે ટેબલ સ્પૂન જેટલો મિલ્ક પાવડર આવે ને એ લેશું અને એને દૂધ સાથે આપણે મિક્સ કરી લેશું. તો લગભગ મેં અહીંયા અડધા કપ જેટલું દૂધ ઉમેર્યું છે. તો દૂધ અને મિલ્ક પાવડરને ખૂબ જ સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો તૈયાર પેકેટમાં કે ડેરીવાળાને ત્યાં મળે એવું દહીં જો તમારે ઘરે જમાવવું હોય ને તો આ સ્ટેપને બિલકુલ સ્કીપ ના કરતા. તમે થોડો મિલ્ક પાવડર આ રીતે દૂધમાં ઉમેરી મિક્સ કરી અને દહીં જમાવશો ને તો તમારા દહીંમાં બિલકુલ પાણી નહીં થાય અને એકદમ ઘાટું મલાઈદાર બનશે. તો હવે આપણે મિલ્ક પાવડરવાળું જે મિશ્રણ છે ને એને એક મોટા વાસણમાં લઈ લઈએ અને એની અંદર આપણે ઉમેરી દઈશું આપણું જે હલકું ઠંડુ થયેલું દૂધ છે એ, અને પછી બંનેને સારી રીતે મિક્સ કરી દઈશું.
હવે જો તમારા દહીંમાં પાણી થતું હોય તો આ સ્ટેપ તમે ખાસ જોજો. અહીંયા તમારે દૂધમાં મેરવણ ક્યારે ઉમેરવાનું છે, તો આ રીતે આપણું જે દૂધ છે ને એ હલકું ઠંડુ થઈ જવું જોઈએ. આ રીતે ચમચામાં હું દૂધ લઈ અને દસ સેકન્ડ આંગળી આ રીતે રાખું તો બિલકુલ ગરમ ના લાગે એવું હલકું ગરમ દૂધ રહે ત્યાં સુધી તમારે દૂધને ઠંડુ થવા દેવાનું, પછી જ તમારે મેરવણ ઉમેરવાનું. જો વધારે પડતા ગરમ દૂધમાં તમે મેરવણ ઉમેરી દેશો ને તો તમારું દહીં ચીકણું થઈ જશે, લાળવાળું બનશે અથવા તો દહીંમાં પાણી થઈ જશે. તો આ સ્ટેપને બિલકુલ ધ્યાન રાખજો તમે. હવે એકદમ સારી રીતે આપણે મેરવણ ઉમેરવાનું છે અને એને વિસ્કરની મદદથી મિક્સ કરી દેવાનું છે. તો ખૂબ સારી રીતે દૂધ એકસાથે બધું મિક્સ થઈ જાય પછી તમારે જે વાસણમાં દહીં જમાવવું છે ને એ વાસણમાં આ રીતે બે ચમચી જેટલું મેરવણ ઉમેરી દો અને એને બધી બાજુ ફેલાવી દો. પછી આપણે જે મેરવણ સાથે મિક્સ કરેલું દૂધ છે એને ઉમેરી દઈશું અને એને એકવાર મિક્સ કરી દઈશું. તો તમે અલગ અલગ વાસણમાં બાળકો માટે આપણે વાટકીમાં કે ગ્લાસમાં અલગ અલગ રીતે દહીં જમાવતા હોઈએ, જો એ રીતે જમાવવું હોય ને તો તમારે પહેલાં મારી જેમ કરવાનું કે એકદમ સારી રીતે તમારે બધું મિક્સ કરી લેવાનું દૂધ સાથે મેરવણને. પછી તમારે જે જે વાસણમાં દહીં જમાવવું છે એ વાસણમાં આ રીતે થોડું થોડું મેરવણ ઉમેરતા જવાનું, એને સારી રીતે મિક્સ કરતા જવાનું અને પછી મેરવણવાળું દૂધ ઉમેરી દેવાનું. તો હું અહીંયા આ રીતની બે કુલડીમાં પણ દહીં જમાવીને તમને બતાવું. તમારી પાસે જો આવી માટીની કુલડી ના હોય કે સિરામિકની આવી કુલડી ન હોય તો સિમ્પલ તમે સ્ટીલના ગ્લાસમાં કે વાટકીમાં આ જ પ્રોસેસથી દહીં જમાવજો, બિલકુલ પરફેક્ટ જામશે. તો હવે આપણે બંને કુલડીઓમાં પણ ખૂબ સારી રીતે દૂધ ઉમેરી દીધું અને મિક્સ કરી દીધું અને હવે આપણે આના ઉપર સિલ્વર ફોઇલ લગાવી દઈશું. તો આગળ મેં દૂધને ઢાંકીને રાખી દીધું હતું, બિલકુલ એ જ રીતે આપણે આના ઉપર સિલ્વર ફોઇલ રાખીશું અથવા તો તમે કોઈ નાની સ્ટીલની ડીશ પણ ઢાંકી શકો છો. તો હવા ન જાય એ રીતે તમારે સરસ આ રીતે દહીંને જમાવવા માટે દૂધને ઢાંકી દેવાનું છે. બે કલાક જેવું બંને દહીંને જામતા સમય થશે. બે કલાક પછી જ્યારે દહીં જામી જાય પછી એને તમારે ત્રીસેક મિનિટ જેવું ફ્રીઝમાં રાખી દેવાનું અને પછી અહીંયા તમને તૈયાર થયેલા દહીંનું રિઝલ્ટ બતાવું તો તમે જુઓ, હું આ રીતે એકદમ વાસણને ઊંધું કરી દઉં છું તો પણ તમારું દહીં જરાય હલતું નથી. અહીંયા તમે જુઓ, કુલડીમાં જમાવેલું દહીં તમને બતાવું તો તમે જુઓ એકદમ ઘાટું અને મલાઈદાર બન્યું છે ને. તો ફક્ત એક જ સામગ્રી ઉમેરવાથી તમારું દહીં બિલકુલ બજાર જેવું તૈયાર થાય તો શું કામ બહારથી લાવવાનું? તમે જોઈ શકો છો ને કેટલું સરસ ઘરે જામી ગયું છે. તો આ દહીં ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ બને છે અને તમને હવે આ દહીં હું આ રીતે ચમચીમાં લઈને બતાવું તો તમે જુઓ એનું ટેક્સચર કેટલું સરસ છે. અંદરની બાજુ જરા પણ પાણી નથી અને એકદમ પરફેક્ટ જામ્યું છે.
બીજી કુલડીનું જે દહીં છે એ તમને બતાવું તો તમે જુઓ, એને આપણે ચાકુથી કટ કરીએ તો આ રીતે હું ચાકુથી કટ કરીશ તો પણ એમાં બિલકુલ પાણી નહીં આવે અને એકદમ ઘાટું મલાઈદાર દહીં તમારું જામીને તૈયાર થશે. તો ગરમીમાં આપણે આમ પણ દહીંનો ઉપયોગ વધારે કરતા હોઈએ છીએ, એમનેમ ખાવા માટે, છાશ બનાવવા માટે, લસ્સી બનાવવા માટે, તો દહીં પણ આપણે વધારે ક્વોન્ટિટીમાં જોઈએ. અને આ રીતનું ઘાટું મલાઈદાર દહીં તમે જ્યારે બજારમાંથી લાવો ને ત્યારે ખૂબ જ મોંઘું મળતું હોય છે, ખરું ને? તો તમે આ રીતે દહીંને ઘરે જમાવજો, એકદમ પરફેક્ટ જામશે. અહીંયા હવે આપણે મેઇન જે મોટા વાસણમાં દહીં જમાવ્યું એ પણ તમને બતાવું. તો એને તો આપણે મીઠાઈની જેમ ચાકુથી કટ કરીશું. તો તમે જુઓ છે ને, જેમ આપણે મીઠાઈ કટ કરતા હોઈએ એ જ રીતે આપણું દહીં આ રીતે સરસ કટ થઈ રહ્યું છે. તો આ જે મોટા વાસણમાં દહીં જમાવ્યું છે એમાં પણ બિલકુલ પાણી નહીં થાય અને તમારું દહીં તમે જુઓ આ રીતે એકદમ ચોસલા પાડી લો એવું સરસ તૈયાર થાય છે. હું તમને આ જે દહીં છે ને એને પણ કટ કરીને બતાવું. તમે જુઓ છે ને એકદમ પરફેક્ટ. તો આ રીતનું દહીં તમે મારી trick સાથે એકવાર ઘરે જમાવજો, બિલકુલ બજાર જેવું ઘરે જામશે અને તમારું દહીં બજાર કરતાં પણ ચોખ્ખું અને સસ્તું તૈયાર થશે. તો તમને આ દહીં જમાવવાની રીત જો ગમી હોય તો મારા વિડીયોને વધારેમાં વધારે લાઇક અને શેર કરજો અને તમે પણ આ ગરમીઓમાં દહીં આ રીતે ઘરે જમાવીને ખાજો. જો recipe ગમી હોય તો મારા વિડીયોને વધારેમાં વધારે લાઇક કરજો. ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.